કાર્યક્રમ ઓપન ગુજરાત ડાન્સ કોમ્પિટિશન છે. ગુજરાતના તમામ નાના નાનાથી મોટા ભૂલકાઓ અહીં ભાગ લીધો છે. ઉત્સાહભેર એ લોકોએ ભાગ લીધેલો છે. એમના મનનો ડર દૂર થયો છે. અમે જ્યારે શરૂઆતમાં લાઈનમાં આવ્યા હતા ત્યારે અમને પણ ડર હતો, જ્યારે આ બાળકો ડર વગર ડાન્સ કરી રહ્યા છે, જે ભવિષ્યમાં ક્યારેક ડાન્સ ઇન્ડિયા ડાન્સમાં પણ જઈ શકે છે.
મારું નામ વૈદેહી અમિતભાઈ ગાંધી છે. મેં ચીટિયા કનૈયા ઉપર ડાન્સ કર્યો હતો. હું ભાણવડથી આવી છું. ખૂબ મજા આવી.
આજે મોરબીમાં ચિલ્ડ્રન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા એક ઓપન ગુજરાત ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે અને ગુજરાતનાથી જુદા જુદા ગામોમાંથી બાળકો આવેલ છે. ઘણા બધા બાળકોએ ભાગ લીધો છે અને એ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ગુજરાતી પિક્ચરના નામી અનામી કલાકારો ઉપસ્થિત રહ્યા છે.